Hi guys, welcome back to the channel. જય શ્રી કૃષ્ણ, કેમ છો? સવાર પડી ગઈ છે અમારી, તો દાનુબેન સ્કૂલ પણ જતા રહ્યા. સવારે બ્લોગ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, તો મેં કીધું અત્યારે સ્ટાર્ટ કરી લો. દાનુ સ્કૂલ ગઈ છે તો ફટાફટ આપણે જમવાનું બનાવી લઈએ. આજને જમવામાં છે બટાકાનું રસાળું શાક, ભાખરી, કાંદા કેરીનું કચુંબર અને શક્કરટેટીનો પલો. તો દાનુ ગઈ છે, ફટાફટ આપણે અડધો કલાકમાં જમવાનું બનાવી દઈએ. ચલો. સો ગાઈઝ, મારું બધું જ મોસ્ટ ઓફ કામ થઈ ગયું છે. આ કપડાં લઈને જઉં છું, કપડાં ધોવાઈ ગયા છે અને સૂકવી દઉં, કારણ કે છે ને શું થાય છે, મોસ્ટ પ્રોબેબલી એવું એવું બધું ટાઈમ સાથે સેટ કરું છું ને કે દાનવી આવે ને ત્યાં સુધી હું મોસ્ટ ઓફ ફ્રી થઈ જાઉં. મારું જમવાનું થઈ ગયું, રસોડું સાફ થઈ ગયું, પછી મારા વાસણ થઈ ગયા, બધું ક્લીન કરી લીધું. એટલે જમીને જેટલા વાસણ રહે એટલા જ કરવાના રહે, કારણ કે પછી શું થાય છે કે હું અત્યારે બધું કામ ફિનિશ નથી કરતી ને તો મને દાનવીને ટાઈમ નથી અપાતો. એટલે મોસ્ટ ઓફ એ આવે ને એ પહેલાં હું બધું કામ પતાવી લઉં છું, તો મારો મોસ્ટ પ્રોબેબલી ટાઈમ દાનવીને આપી શકું એના માટે.
Crore six point four crore का और ट्वेल्व करोड़ का एम है।
જો, આવી ગયા અમારા મેડમ.
सर, अगर आप ट्रेलर देखेंगे तो आपको ये पता नहीं लगेगा।
અમારા દાનુબેન આવી ગયા છે.
मैं मैं देखूंगा पता नहीं लगेगा, लेकिन जब मैं पूछूंगा तो पता लग रहा है तो प्रॉब्लम।
ક્યાંથી? શું કર્યું સ્કૂલમાં?
सर, तो गूज़ बम्प फेदर्स जो है वो भी तो बढ़ती है ना, उसको भी तो प्योरिटी है और वो भी तो
જો, સ્ટાર્સ મળ્યા. ઓ my ગોડ, દાનુને સ્ટાર્સ મળ્યા. પછી
दो क्वेश्चन, why five crore and why hundred crore valuation?
બીજું શું કર્યું?
आपका करंट सेल्स क्या है?
હમ રમકડા રમી.
मैम चौरानवे लाख रुपए।
પછી મમ્માએ ફોટામાં દેખ્યું તે શું કર્યું?
सौ करोड़ चलो मैं एक करोड़ भी कर देती हूँ आपका सेल्स।
કલર્સ કર્યું?
हंड्रेड टाइम सेल्स कौन देगा?
एक करोड़ लास्ट एक करोड़ नहीं, छह महीने का है ना, लास्ट थ्री मंथ्स का। तो इस साल कितनी सेल करोगे आप?
છી છી છી.
इस साल।
સીધી બેસ.
इंट्राडे नहीं रमता हीरा, इंट्रा में ज़्यादा बेहतर नहीं जाता।
સીધી ભાઈ તો લાગે મોટા, આગળ લટકે, પાછળ લટકે, ટૂંકી પૂંછ. એક બિલાડી તેને પહેરી સાડી પહેરી, તલાવ દેખી, તલાવમાં તો બિલ્લીને આયા સાડી છેડો, મગરના મોંમાં મગર બિલાડી ખાઈ ગયો. વાહ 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 વાહ. એની બેબીને સુવડાવે છે, એની બેબીને બહુ જ ઊંઘ આવે છે. અને આલા તો કે એને આ છે ને દાનુની બે ડોલ છે, અને દાનુ કહે છે એને બહુ જ ભૂખ લાગી છે, તો મમ્મા એના માટે પોમોગ્રેનેટ આપ, બેબી પોમોગ્રેનેટ ખાશે. એ માટે મારી પાસે પોમોગ્રેનેટ છોલાવે છે. એની બેબીને બહુ જ ભૂખ લાગી છે એવું કહે. ઠાકોરજી કરે આવો દિવસ રોજ આવે અને એની જાતે આવી રીતે રમ્યા જ કરે. આવો દિવસ તો ક્યારેક અઠવાડિયામાં એકવાર જોવા મળે કે એની જાતે જાતે રમતી હોય ને આપણે ખબર પણ ના પડે.
સો ગાઈસ, શું બન્યું તમારે ત્યાં જમવામાં? અમારે ત્યાં જમવાની તૈયારી થાય છે. સાડા સાત થઈ ગયા. સાંજના ટાઈમ ક્યાં જાય છે દાનવી સાથે કંઈ જ ખબર નથી પડતી. એક બાજુ જમવાનું બને છે, શાક ભાખરી અને જીરા રાઈસ બને છે. તો મળીએ આપણે જમીને. અમે લોકો તો જમીને પરવારી ગયા. હવે જઈએ એક આટો મારવા, મારા નણંદના ઘરે જઈએ થોડીક વાર. હા, પિયાન ઘેર. ક્યાં જવાનું છે? હા, મળીએ થોડીક વાર પછી. સો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો. મળીશું કાલના વ્લોગમાં. Please like, share and subscribe to the channel. Thank you. જય શ્રી કૃષ્ણ.